નમસ્કાર. ઘણા સામાજિક અગ્રણીઓ અને ચેરિટીનું જે કામ કરતા હોય એમના અથવા તો અસીલ મિત્રોને એવા પ્રશ્ન છે કે આપણે ટ્રસ્ટની નોંધણી કરવી છે તો ટ્રસ્ટની નોંધણી સમયે શું શું બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. તો જાહેર ટ્રસ્ટ એટલે કે પબ્લિક ટ્રસ્ટની નોંધણી સમયે શું શું બાબતો ધ્યાનમાં રાખવી એના ઉપર થોડો પ્રકાશ પાડીએ. આપણે ત્યાં મુખ્યત્વે ટ્રસ્ટ બે કાયદા હેઠળ નોંધાય છે. એક સોસાયટી રજિસ્ટ્રેશન એક્ટ 1860 અને એક Bombay Public Trust Registration Act 1950. આ બે કાયદા અંતર્ગત આપણે ટ્રસ્ટોની નોંધણી થાય છે. ખાસ કરીને જ્યારે પબ્લિક ટ્રસ્ટ નોંધાવો, જાહેર ટ્રસ્ટ નોંધાવો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું કે આ ટ્રસ્ટોનો ઉદ્દેશ્ય નોન પ્રોફિટ હોય છે, ચેરિટીનો હોય છે અને સોશિયલ વર્કનો હોય છે. એટલે કોઈ એવું વિચારે કે ટ્રસ્ટ બનાવીને બીજી યા ત્રીજી રીતે ઇન્કમ પેદા કરી લઉં તો એ માત્ર ને માત્ર ખોટો વિચાર છે અને એના માટે તમારે કંપની એક્ટ અંતર્ગત પ્રોફિટ મેકિંગ કંપનીનું નોંધણી કરવી પડે, એનું રજિસ્ટ્રેશન કરવું પડે. મુખ્યત્વે ટ્રસ્ટ ત્રણ પ્રકારના હોય છે. એક ટ્રસ્ટ એ પ્રકારનું હોય છે કે જેમાં જ્ઞાતિ હોય, મંદિર હોય કે ધાર્મિક ટ્રસ્ટો હોય. એ ટ્રસ્ટમાં મુખ્યત્વે ટ્રસ્ટનું એક બંધારણ હોય છે કે જે બંધારણમાં કારોબારી સમિતિ હોય, બંધારણમાં સામાન્ય સભા હોય, ટ્રસ્ટીઓ નીમવાની રીત હોય, રાજીનામું આપવાની રીત હોય, આ બધી રીત બંધારણમાં ઉલ્લેખ કરવામાં આવે છે. બીજો જે ટ્રસ્ટનો પ્રકાર છે એ ઈ પ્રકાર છે કે જેમાં શૈક્ષણિક અને તબીબી એટલે કે આરોગ્ય અને શિક્ષણ સાથે જોડાયેલ જે ટ્રસ્ટો હોય એમની નોંધણી થાય છે. એમાં ખાસ કરીને ટ્રસ્ટ did હોય છે, બંધારણની જગ્યાએ ટ્રસ્ટ did હોય છે. એ ટ્રસ્ટ ડીડમાં પણ આ જ પ્રકારનો ઉલ્લેખ હોય છે, પણ એ બંધારણ કરતાં થોડું અલગ હોય છે. એવી જ રીતના ત્રીજો પ્રકાર જે છે એ ત્રીજો પ્રકાર એફ છે, એટલે કે સાહિત્ય અને લલિત કળા સાથે જોડાયેલા જે ટ્રસ્ટો છે એમાં ખાસ કરીને એમઓએ એટલે કે મેમોરેન્ડમ ઓફ એસોસિએશન અથવા તો આર્ટિકલ ઓફ એસોસિએશન હોય છે કે જેમાં આ જ પ્રકારનું હોય, પણ થોડો થોડો ત્રણેય વસ્તુમાં ડિફરન્સ છે. ખાસ કરીને જે લોકોની માનસિકતા એવી છે કે ટ્રસ્ટ બનાવીને આપણે ઇન્કમનો સોર્સ પેદા કરીએ તો એ હવે શક્ય નથી, કેમ કે કેન્દ્ર સરકારના ગૃહ મંત્રાલય દ્વારા એનજીઓ દર્પણ કરીને એક પોર્ટલ બનાવવામાં આવ્યું છે. જે ટ્રસ્ટની નોંધણી થાય એ એનજીઓ દર્પણમાં ઓનલાઈન એનો એક ટ્રસ્ટ આઈડી ક્રિએટ કરવાનો હોય છે. એ ટ્રસ્ટ આઈડી ક્રિએટ કરો તો અને તો જ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર કે સ્થાનિક સ્વરાજ્યની જે સંસ્થાઓ છે એમાં તમને એની યોજનાનો લાભ મળે. ખાસ કરીને આપણે ત્યાં ટ્રસ્ટીઓને, સામાજિક અગ્રણીઓ જ્યારે ટ્રસ્ટની નોંધણી કરાવે ત્યારે નોંધણીનો દાખલો મળે એટલે એમને એમ થાય કે ભાઈ, આપણું કામ અહીંયા પૂરું. પણ ખાસ કરીને નોંધણીનો દાખલો મળે પછી જ તમારું કામની શરૂઆત થાય છે. ખાસ કરીને તમારે 3 વર્ષે ઓડિટ રિપોર્ટ, ટ્રસ્ટને ખાસ કરીને 80G અને 12AA, આ બંને કલમો ઇન્કમ ટેક્સ એક્ટની છે કે જેમાં ટ્રસ્ટની નોંધણી કરાવવાની ફરજિયાત છે. અને ત્રીજું એફસીઆરએ, એફઈએમએ એટલે કે ફોરેન કન્ટ્રીબ્યુશન રેગ્યુલેશન એક્ટ અને ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટ, એટલે કે કોઈ વિદેશી ભંડોળ તમારા ટ્રસ્ટમાં જમા થતું હોય તો આ બે કાયદા અંતર્ગત તમારે રજીસ્ટ્રેશન કરાવવાનું ફરજિયાત છે. જો આ ન કરો તો શું થાય? તો આપણે ફેરફાર રિપોર્ટ કરવો હોય, ટ્રસ્ટીઓના રાજીનામા લેવા હોય, નવા ટ્રસ્ટીઓ એડ કરવા હોય અથવા તો ટ્રસ્ટના નામે મિલકત લેવાની હોય અથવા તો મિલકત વેચાણની મંજૂરી લેવાની હોય ત્યારે ઓડિટ રિપોર્ટ ફરજિયાત છે, ફેરફાર રિપોર્ટ ફરજિયાત છે, એટલે આ પ્રકારનું સતત તમારે મોનિટરિંગ કરવું પડે, તમારે ટ્રસ્ટનું એકાઉન્ટ મેન્ટેન કરવું પડે, ટ્રસ્ટનું મેન્ટેનન્સ કરવું પડે. જે લોકો ખરેખર સોશિયલ વર્ક કરવા માંગતા હોય અને સરકારી યોજનાઓનો લાભ ટ્રસ્ટો લેવા માંગતા હોય, પોતાની સંસ્થાને લેવડાવવા માંગતા હોય, તો આ 7 બાબતોનું ખાસ ધ્યાન રાખવું. FCRA, FEMA, 80G, 12AA, audit report, ફેરફાર રિપોર્ટ અને ખાસ કરીને રાજીનામા લ્યો ત્યારે સોગંદનામા કરવા. આ 7 વસ્તુનું જે લોકો ટ્રસ્ટનું સંચાલન કરે છે એમને સ્પષ્ટપણે ધ્યાન રાખવાનું હોય છે. આભાર.